નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વલસાડ જિલ્લામાં આવેલી પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી વલસાડ ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અમલીકૃત છે, જે અન્વયે સદર યોજનાની અમલવારી અ, સુચારુ રૂપથી થાય તે અ, સારું અત્રેની કચેરી ખાતે District Project Coordinator, Project Engineer, સર્વેની તેમજ એકેડેમિક કોર્ડિનેટર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, અ, ભરતી આઉટસોર્સ એજન્સી મારફત કરવાની હોય. સદર ભરતી માટે તારીખ એક એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રાયોજના કચેરી ખાતે સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યૂનું આયોજન કરેલું છે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં અત્રેની કચેરીના email I D P A T D V A L S A D at rate Gmail dot com અથવા તો રૂબરૂ અત્રેની કચેરી ખાતે રિઝ્યુમ મોકલી આપવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે. એમબીએની લાયકાત ધરાવતા હોય છે. માસિક ફિક્સ પગાર આશરે અહીંયા પિસ્તાલીસ હજાર મળવાપાત્ર થશે. પ્રોજેક્ટ એન્જિનિયર માટેની કુલ આઠ જગ્યા છે. બીઈ બીટેક સિવિલ પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. સર્વેયર માટેની દસ જગ્યા છે. સ્નાતક કક્ષા તેમજ પંદર હજાર રૂપિયા માસિક પગાર ધોરણ ફિક્સ. પ્રોજેક્ટ મેનેજર જીએસટીએસ માટેની એક જગ્યા, જેમાં પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. M B A, M S W, P G D M, P G D R M કરેલું હોવું જોઈએ. તેમજ એકેડેમિક કોર્ડિનેટર માટેની એક જગ્યા છે. જીએસટીએસ માટે બીએડ, એમએડ તેમજ પચીસ હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. વિશેષ શરતો આપેલી છે, તમે જોઈ શકો છો. ઉમેદવારની પસંદગી મૌખિક ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. ઉમેદવારે લાયકાત અ, જ- તરીકે જરૂરી તમામ પરીક્ષાઓ અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં પાસ કરેલી હોવી જોઈએ. જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ સરકારશ્રીએ નિયત કર્યા મુજબની રહેશે. તેમજ પસંદગી સમિતિ ઉમેદવારના પ્રમાણપત્રોની ચકાસણી કર્યા બાદ પસંદ થયેલા ઉમેદવારોને અ, પ્રાયોજના વહીવટદાર શ્રી અ, દ્વારા બહાલી મળ્યા કચેરી દ્વારા નિમણૂક આપવામાં આવશે. અરજી કરવાના આખરી દિવસે ઉમેદવારની ઉંમર સરકારશ્રીએ ઠરાવ્યા મુજબની વયમર્યાદામાં હોવી જોઈએ. વયમર્યાદા નિયમ- નિયમાનુસાર છૂટછાટ મળી શકશે. સરકારી કર્મચારી અથવા તો સરકારશ્રીનું અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થાના કર્મચારીએ નિમણૂક સત્તાધિકારીનું એનઓસી એટલે કે નાવાંધા પ્રમાણપત્ર અરજીપત્રક સાથે સામેલ કરવાનું રહેશે. ઉમેદવારે ખોટી માહિતી રજૂ કરેલ હશે તો તેની અરજી આપોઆપ રદ ગણાશે. તેમજ સરકારશ્રીએ ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટરનો ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. અ, સ્થળ નોંધી લેશો મિત્રો, પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી, અ, જિલ્લા આદિ જાતિ સેવા સદન, સિવિલ હોસ્પિટલની બાજુમાં, વલસાડ. તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અમલ અ, ગત છે, જેના અંતર્ગત ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોર્ડિનેટર સહિત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, ઇન્ટરવ્યુ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.